અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
લા ફૂલજી,
હા ભાઈ,
કેટલે આવ્યું કોમ?
હા, ખોખું તૈયાર કરી દીધું હ. ખાલી પ્લાસ્ટર બાકી છે હવે.
બરોબર, પ્લાસ્ટર બાકી રહ્યું એમ?
હા, પ્લાસ્ટર બાકી રહ્યું.
હવે કોમ કરજો અભળ, આપણે વિવાહ લેવાનું છે, બરોબર?
હા હા
મુહૂર્ત હવે ઘટાડવા જવાનું છે, એટલે આપણે ના હોય તો પછી પેલા દાગીના બાગીના કોઈ કરવું પડશે નહીં યાર.
હા, તો દાગીના વારીએ પેલા, દાગીના વરવા પડે પેલા.
હે, પાછા પેલા વેવાઈ તો 10 દાડામાં જ ક્યાં છે.
તો દાગીના વર દઈએ, દાગીના વરે પછી તારે મુહૂર્ત ઘટાડી નાખીએ.
તારા હવે કાલ કોમ બંધ આવતો, હવે બધું બંધ રાખ કોમ બોમ, બરોબર?
માં તો ખાલી પ્લાસ્ટર બાકી હવે બંધ રખાયું.
હા, તો ભાઈ એને આપણે બજારે હોળીમાં જતા હોય હો.
આજે 10 જતા આવે. હા, જો દાગીના લેવાના છે બરોબર.
બરાબર.
એમાં વેવૈયા હું મંગાવ્યું હ તો લોકેટ મંગાવ્યું છે ને.
જો નોકરી આપણે દાગીના કોઈ કચાશ રાખવાનું નહીં, સમજી ગયા ને?
હા,
આપણે એકનો એક છોકરો છે, બરાબર?
એટલે કેટલા દાગીના કીધા વેવૈયે?
25 હજારનું દાગીના, પોત દાગીના કીધા હોવે.
પાંચ દાગીના કીધા હા ને. હા,
સારા પાસે. હા, રિક્ષા બી કરો, રિક્ષા બિક્ષા કરો, ઉભા રહો ના હોય. લે સીતા ઊભી રાખવા છે રિક્ષા.
બોલો, બજાર જવું?
બજાર જવું. હા, હોવા.
હળો કે બેજો.
શું લે?
એટલે
હોની વાળે, હોની વાળે.
પોણીવાડ બેજો હળો.
હોવે, કેટલા ભાવ કેટલું લે આવો યાર?
ભાડું જે ચાલે એ રહ્યું આપણે.
પણ કેટલું?
એમ નહીં પછી પાછળ દોડો કરે ના ચાલે. રિક્ષા વાળાને તો મને ખબર હે. બે છે
એટલે પાછું આવવાનું તરત
અડધો કલાક જેવું થાય.
એવું
હોવા
શું લેશો?
તમારે આવવા જવાનું હોય?
આવા જવાનું કરીએ
હોવા હોવા, આ જવાનું, આ જવાનું.
એવું છે?
હોવા,
શું લેશો ભાડું કહો તો?
હાલજો ને સમજીને.
ના ના, આમ કોકે ભૂલવું યાર.
હવે તમે ગોમના હો, તમારે હો 300 રૂપિયા હાલ દેજો.
એટલે ના ચાલે યાર એમ ભાઈ, ભાડામાં શરમ નહીં રાખવાની. હાર હેડો. હે
અલા હોતું હશે
300 રૂપિયા.
એટલે યાર 300 રૂપિયા યાર જે ઉતરજો.
300 રૂપિયા.
હા, કેટલા હાલશો?
એટલે અઢી હાલશું.
અલા 100 રૂપિયા શું 100 રૂપિયા
હા, રોડ દેજો.
એટલે હો તો કોઈ ના આવે.
ફોન આવે
બે તું હોર બરોબર
હા
250 હાલજો હળો.
યાર.
હેડો, અઢી હાલશું. જવા દો, હેડજો. જવા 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 દો, સત્તરનું હેડજો.
અશ્વિનના નેના ભાઈએ ખોખું તો સારું તૈયાર કર્યું છે, હે? ખોખું એ તૈયાર કર્યું, પેલો અશ્વિન એના છોકરાના વિવાહ કરે હે. જબરજસ્ત કમાઈ ગયા લા લોકો, હે? પણ કરાવું એ ખબર નહીં પડતી હજી સુધી. એક કામ કર, અશ્વિનના ઘેર જવા દે કે અશ્વિન શું કરે હે? અશ્વિન આવ. અલા, ઓના ઘેરે તાળું મારેલું છે તો જ્યો ચો આવી રહ્યો?
બસ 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 બસ, કેટલે લઈ જઈએ ભાઈ? આ ઘર વાગણું આવી ગયું મારે.
હા હા, સારું હાડો ઉતરો.
લા ઉતરો લ્યા ભોલુરામ પેલું બાજુ.
અરે તમારે ઉતરવાનું આમ,
અમારે આગળ જવાનું.
અલા ધોતી તો ઘાટ મારો,
હું મારે તો ઘેર જવાનું છે.
બસ ધોતી કાઢો યાર, તમે તો આખી રિક્ષા રોકી બેઠા.
ધોતીએ દબાઈ દીધું તે તો. અલા વાંચી ઉતર ના ભાઈ.
તો આ યાર ખરેખર જોવા જાય ને આ સેવા કરવામાં આવી મગજમાં.
ભાઈ એ તો ગોમના મોહ હશે યાર, રહેવાનું ગોમના મોહ હતો.
હે એટલે પણ આ
ચાલ
હા, વાત તો ઘેર જઈને કરજો. ભાડું હાલો કાકા મારે ઘેર.
ભાઈ ભાડું વાળ લ્યો, ફોન પે કરી દે, ફોન પે કરી દે.
લે ભાઈ, યાર તમે ફોન નાખી દઉં, યાર ફોન પે નાખી દઉં.
હા, ફોન પે કરો.
ઓહો
લો તાર.
આવી ગયા ભાઈ, જોઈ લે.
આવી ગયા ને ભોલુરામ.
હા, વિશ્વાસ છે તમારો.
હા
અમે હેડીએ તારા સુખ શાંતિ જો તા તમે.
એ આવજો,
હા, સુખ અને મારી વાત સાંભળો, છોકરાને લગ્ન લો ને તો કંકુતરી મોકલજો.
હા હો હો,
એ તો મોકલશું કંકુતરી હો, ચિંતા ના કરશો.
હા હા, લખાવા આવી જઈશ, ચિંતા ના કરશો.
હા ખાવા આવજો તમે તાર.
એટલે એટલું ખાવા જવાનું છે?
હા હા.
પેલા કે ખાવા આવી જઈ લો. એ ચોલ્લો બોલો કરે હોય તમને ભોલુરામ તો કે ખાવા આવી જઈ.
ચોલ્લો ચો કરાય, એક રૂપિયાનો કરતા નહીં કોઈના લગ્નમાં તો.
એવું છે. હે દરવાજો ખોલ હેડ હે દાગીના બાગીના તાપના કંટાળે યાર.
તાળા તાળા સોનાનો ભાવ આપ્યો તે લાખ રૂપિયા. હ
તે બહુ નહીં લાવવાની, લાખ રૂપિયા ખર્ચવા પડી તાણે.
તાળા પચ આટલો તો ભાવ હોય. હું પાડ્યો ને તાણે આટલો તો ભાવ નતો.
એટલે આપણે તો કંકુ કન્યા છે બરાબર, 25 રૂપિયા લઈ જાય તો કોઈ નડશે નહીં.
હા પણ દાગીના ઘરમાં જ આવવાના હે ને પાછા.
હેડે હેડવાન કરતું તાર. એ તો ઘરમાં જ આવવાના ને તાણે, એ તો થોડા તાણે.
તાળા
એ કોણ કરે હવે
બે મંદિરે બેસ, મંદિરે આવી શાંતિથી પેલા.
યાર સોરે બે ઘડીક વાર બે ભાઈ દાગીના બાગીના જોઈએ બરોબર, પાછા જઈએ ક્યાં.
તાળા હા જોઈ લઈએ બે. એ માં મારી હવે તો કાઢજે હરજી અંદરથી થેલી બધી.
કાઢું કાઢું શાંતિ રાખશે યાર. પોણી પોણી પીવું નહીં
ના પાણી નહીં પીવું. પેલા ફોની વાળા કશું ઠંડુ એ ના મંગાવ્યું, કશું ના કરાયું.
એટલે એના જરાકી જેટલી હતી બાપડો યાર હું મંગાવે.
તાળ
જો અભળ જો આ દાગીના જોઈ લે બરોબર. બે ભાઈ જો આ દોરો ને બધું બરાબર છે ને?
હા બરોબર, આ સારું,
કેવું લાગ્યું આમ?
આ એ સારું.
હા આપણે કોણ ઓછું હાલવું છે યાર, તારે એકનો એક છોકરો છે.
આ કંદોરો લીધો હે.
એટલે આ કંદોરો નહીં યાર, આ આવો સારો છે ને વહુ માટે લીધો લે.
આ કંદોરો હા સારો. હા હા તાળા
જોઈ લે બરાબર વસૂલ છે ને.
કમ્પ્લેટ કમ્પ્લેટ હે, સારો. હા
હે મેં લાવો તું બધું ઊંચા ઊંચું ઊંચું ના કર, નકર વળી કોક વળી પાછું વળી ગયા જો કોક જોઈ જાય નકર ભાઈ ત્યાં શાંતિ જોજે હોજે બધા આવજો પાછા એકવાર હો.
સારું એમ એક શાંતિ.
બરાબર સીતારામ, હોજે તમે આવજો ને તો ફરી વહુના બધા લઈને આવજે બરાબર.
હા સારું તો જોઈ લેશે બધું ત્યાંથી શાંતિથી.
એટલે ફોન કરો વાગે યાર, તારો વાગે જોજે.
ના ના મારો નહીં, તારો વાગતો હશે.
કનો ફોન આવે છે ખબર? હલો હલો હલો, ટાવર પકડાતો નહીં હો. હલો હા હલો હલો, હા, બરાબર બરાબર. હા, કશો વાંધો નહીં યાર, તો લીધા છે. જો આ તમે ત્યાં હેડે આવજો ને, લગ્નમાં કંકુતરી મળશે. હા.
હા, એ દાગીના મેકિંગ ગયો, કેટલે વાત કરવા ગયો ફોન લઈ, એનું કોઈ ઠેકાણું હતું જ નહીં. હવે વાત કરવા જાય લોબી લોબી વાત કરે જાય. મારે કોઈકનો ફોન આવ્યો, કનો આવ્યો? હલો, હા, કરો દવાખાને લાયા? હા હા, અભી હાલ જ આવું. હા હા, હાલ જ આવું, એક મિનિટ. હા, આ દાગીના વાપસ મૂકી જવા દે, એ તો આવશે એટલે લઈ જશે. એવા ગાડી કોઈ ભણાવવા દેવા કોણ લઈ જવાનું હોય હો પડ્યા ભણા જવા દે. આ દવાખાનાવાળા બહુ મોડું છે.
હા હા, બરાબર. હા, તો હું શું કહું, કંકુતરી તો હાલો આવશું, પણ તમે અઠવાડિયું તો આવજો. હું શું કહું, તમે ખાલી બે દાડા મારા ઘેર મોરથી આવી જજો, બરાબર? બીજા બધા ભલે ટાઈમે આવો, વાંધો નહીં. હા, કંકુતરી તો હું મૂકો આવવાનો જ છું ને, કારણ મારા કોમની ત્યાં જરૂર છે, બરાબર છે? હા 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 હા, કશો વાંધો નહીં હો. ચલો, જય માતાજી. હું શું કહું, એ હા હો, ટાઈમે આવી જાઓ. એ જય માતાજી. એટલે આ ફૂલજી જોજો, ફૂલજી ક્યાં જતો રે? મારો હુનું મેલી આવેલા ઠેલી હોય પડી છે, કોઈ ખબર પડતી નહીં. યાર, જબરું કર્યું છે, આવી તો જવાય ખરી તા. દાગીના બાગીના હોય સારું લઈ તો નહીં ગયું ને યાર? એ દાગીના હા તો હુનું મૂકી ના જવાય યાર, તો 3-4 લાખનો માલ હતો અંદર. કરવું યાર, હારું કેવું પડે યાર. મારું ઉપાધિ કરી આ હવે છોકરા લગ્ન છે, શું કરવું હવે મારે? યાર જવાબ શું આલે યાર? આ દાગીના ઘેર તો નહીં લીધો ફૂલો.
હા, કંટાળી ગયો દવાખાને જઈ. એક મારા બેટા લગીન વાગ્યું હોય, સોલણી હોય, અને ફોન કરે હે કે તાત્કાલિક આવો, હાલ હાલ આવો. અને જીવ તો મારો તાળવે લઈ ગયો. એક સોલણી હોય લગીન સાધારણ જ.
એટલે આ દાગીના ફૂલજી લઈ ગયો કે ચોરાઈ ગયા કોઈ ખબર પડતી નહીં. હવે મારે તો આ લગ્ન આવ્યા છે, શું કરવું કહો? ઉપાધિના પોટલા આવીને પડ્યા છે. કારણ કે હવે ભાઈને તો આપણે એના પર કોઈ શક તો કરાય નહીં, કારણ કે ભાઈ તો ભાઈ કહેવાય ગમે તેવો તો, પણ આ તો કહેવત નહીં કહેતા ભાઈ હગા ભાઈના વિશ્વાસ તો કરાય નહીં.
શું થયું અશ્વિનભાઈ, તમારે ત્યાં દિવેલ પીધેલા મોઢાની જેમ બેઠા છો?
એટલે તને દિવલ પીધેલું મોઢું લાગે છે યાર. તાણે
હોવે યાર, તમારે આવી રીતે ના બેહાય. અરે ઘરમાં પ્રસંગ હોરે હોય ને આવી રીતે બેહાય તું હશે ઓટલે.
અલા ઓફલા આવે તો શું કહું મારે?
હા, શું થયું?
અલા અહીંયા ઠેલીમાં ત્યાં મેલી અને ફોન આવ્યો તો હું પેલું ભાઈ ફોન કરવા ગયો તો ફૂલજી બેઠો હતો.
હા હા બરોબર.
તો ફૂલજી હોય છે કે ચો જતો રહ્યો, ઠેલીમાં આવી મેં જોયું તો મારા દાગીના જ નહીં.
હે,
તારે શું કરવાનું કે હવે મારે યાર ઘેર લગ્ન આવ્યા છે,
તો દાગીના ઉઠી ગયા?
એટલે 3-4 લાખના દાગીના છે અમારે.
તો વાત કરો ભાઈ, 3-4 લાખનો દાગીના એટલે
તાણે એટલે મારી વાતો પર ફૂલજી હતો બરોબર.
હા
હવે હગો ભાઈ આપણે એના પર તો વિશ્વાસ કરવો પડે કે ના કરવો પડે?
ના કરાય, ના કરાય.
કેમ તો એ લઈ ગયો હશે.
હવે હગ્ગા ભાઈ ઉપર આ હાલની તારીખમાં વિશ્વાસ ના, હગ્ગો ભાઈ હું પોતાના હગ્ગા બાપ ઉપર વિશ્વાસ ના કરાય.
પણ હવે થોડી તો ધીમે ધીમે તપાસ કરાય યાર, કારણ કે તો ભાઈ કહેવાય યાર, અમારે ડખા થાય ને અમારે.
તો શું થઈ ગયું? શું થઈ ગયું? એની કોલર પકડીને હું તો કહું કે ભાઈ શું થયું ભાઈ?
એટલે એમ એમ તો ના કહેવાય યાર, વાત કરી છે.
તું વાત કરવા જો, તું તારા ફૂલજી હતો, વાત કરીને આવ્યો, ફૂલજી જતો રહ્યો, દાગીના જતા રહ્યા, તો પછી આ ફૂલજી લઈ ગયો છે.
હા તો જ ને તાણે ફૂલજી જતો રહ્યો, દાગીના જતા રહ્યા. શું કહું આ તો યાર
બધા ઈશારા એની હમું જ થાય છે.
એવું છે.
ઓવે એટલે વિશ્વાસ કરવા જેવો છે નહીં, બરોબર ને?
પેલો ફૂલજી ચાલે ઉપર.
હા બોલો બોલો બોલો.
એ ફૂલજી
બોલ ભાઈ, શું હતું?
હા
દાગીના એટલે ભાઈ,
એટલે આ મારા બે ભાઈનો મામલો, તું યાર નીકળવાનું કર ને ભાઈ, ખોટો લાકડે મોકળો વળગાડે, હેડવાન કર, જા જા તું
શું થયું?
એટલે આવા મારા આવા નહીં, હું તો સોલ્વ કરાવતો હતો પ્રશ્ન તમારો.
તું જા, એ તો અમે ફૂટી લઈ, તું ત્યાં જવાનું કર,
વાત કરો, લા તાર લગ્નમાં નહીં આવું જાય હવે.
હેડવાન કર નહીં યાર, લાકડા લડા.
શિખર
એટલે ફૂલજી મારી વાતો પર મારો ફોન આવ્યો તો હું આ બાજુ ગયો બરોબર.
હા હા હા
અરે દાગીના ઠેલીને બધું હું તો અંતો પડી રહ્યો તું.
હા, એ તો હું હતો જ ને જોડે.
હા તું હતો બરોબર. અને પછી હું રિટર્ન આવ્યો તો તાર તું ચો જતો રહ્યો તો યાર?
અલા મારા ફોન આવ્યો, મારે એક સંબંધીને કોક વાગી બરોબર, એટલે તાત્કાલિક ફોન આવ્યો કે હાલ હાલ દવાખાના આવો.
હા એવું છે. પણ જો મારી વાતો પર તું જો ભલે જો બરોબર, ઠેલી તો હુની મેલી હતી, ઠેલી અંદર દાગીના નતા યાર.
હા શું કે હે?
તાણે
ના હોય યાર,
આ રી ઠેલી એમને એમ લઈને આવ્યો, જો એમાં કશું છે.
એટલે આડાવડા ચોક પડ્યા ના હોય યાર, તું જોવું તો.
એટલે વિવાહ લીધા છોકરા, પણ તમારી જવાબદારી ના આવે યાર તાણે.
એટલે પણ મેં તો તું હોમે ફોન કરતો તો તાર નજર કર હતી અને મારા તાત્કાલિક ફોન આવ્યો.
એટલે પણ તું ઠેલી લઈને જો તો સારું જી, મારી વાતો પર.
એટલે પણ ઠેલી લઈને જોત તો તું હમણાં અડીએ ચડી જોત,
પણ તારે મને ફોન કરીને કહે ઠેલી મારી પાસે છે,
પણ તું હોમે મારી હોમે દેખતો વાત કરતો હતો, મેં તો તું હમણાં દેખાય નજર હોય છે, અને હું તાત્કાલિક દવાખાને ગયો.
એટલે હવે શું કરવાનું કે મારા દાગીના કોણ ચોરી ગયો છે તાણ?
હવે આપણે એમ કરવું પડે, હવે મંદિરે ખરી ને માતાના મંદિરે બે હતા.
હવે એ વાત તો જવા દઈએ, એ તો ના આવશે તારે આવશે, બરોબર? પણ હાલ મારો હોય બોલો આઈને ઊભું છે વરઘોડું, શું કરવાનું યાર વાનું?
તો હું બીજા દાગીના આલું યાર.
ના ના ચાલે એમ યાર, આ જતા રહ્યા શું કરવાનું તાણે?
એટલે આ બીજા દાગીના લઈ રહીએ.
તું તો નહીં લઈ ગયો ને પાયો આમ.
તમારે યાર શરમ આવે મોટા ભાઈ?
ચમ?
જાણો જો કાકા ભાઈ ઉપર વિશ્વાસ રાખતા નહીં તમે આ રીતે.
એટલે વિશ્વાસ પણ તને હુપેલો તને ખબર ના પડે તાણે?
મેં કોઈ ચોરી કરી મેં દાગીનાની?
વાત કરે.
તમારે સમજણ પડે નહીં પડતી, નાના ભાઈ ઉપર વિશ્વાસ આવે નહીં આવતો?
મને તો આવે છે પણ
આટલું આટલું તમારે રાખ્યા કરતે તો હે
હા જા હેડ, તું જ લઈ ગયેલો લાગે.
નહીં આવું. તમે ત્યાં કરજો જે કરવું એ તાણે.
હેડ હેડવાન કરવાથી જા હેડ નીકળવાથી. હવે બેટો એ જ લઈ ગયો લાગે મને તો એવું જ લાગે હો, કારણ કે એ હમણાં થોડો કડકાઈમાં ચાલે છે ને, તો વેઠીવાળી લાગે મારી. કશો વાંધો તો માતાનું ઊભી છે તો ખબર પડશે જે હશે એ આવશે હાથમાં. સાચા ને ખોટા બધા પકડાઈ જાય. તાણે શું?
મારા ઓછામાં આટલું આટલું રાખતા રાખતા તો હવે મારી પાસે શક કરે છે. સમજણ જ પડતી નહીં. આટલા આટલા મારા જાત મહેનત ઉપર દાગીના મેં હલાવડાયા મારી જવાબદારી ઉપર.
એ ફૂલજી તો આવેલા.
હા બોલો. અને આ જુઓ ને યાર ભાઈ મારા, આ અશ્વિન મારી પર હવે યાર રીસે બોલવા માંડ્યો.
શું થયું? ચમ?
દાગીના લઈને ઠેલી લઈને લાયા તમે બરોબર, દાગીના ચોરાઈ ગયા, તમે મારી પર શક કરો હવે તાણા.
હા, તો દાગીના ચોરાઈ ગયા? અલા પણ દાગીના 4 લાખ 5 લાખના દાગીના ચોરાઈ ગયા.
પણ હાકા ભાઈ પર વિશ્વાસ આવે તો કરે બોલ.
અલા પણ ના કરવો જોઈએ, એના અવિશ્વાસ કરાય ખરા?
પણ મેં મારી જવાબદારી પર દાગીના મેં હલાવડાયા 5 લાખના.
બરોબર. હા
હવે એની તો જવાબદારી તો હા નહીં બજારની અંદર, અને મારી પર શક કરે કે તું લઈ ગયો દાગીના.
બરોબર. હેડ ને ભાઈ, એવું કશું ના હોય કે આવી વાઘ જેવી માતા બેઠી ને એને તો તારા પર શક કરવાનો, હગા ભાઈ પર શક કરાય ખરા તારા?
તાળા તો હવે જવા એને લગ્નમાં જવાય હવે તાળા.
ના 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 ભાઈ, એવું ના કરાય આપણે ગયા. સારું, તને લઈ જાવ એના ઘેર. હેડ એટલા આ બેઠો છો અશ્વિન.
પણ હું તારું મોઢું તો જો યાર.
અલા ભાઈ તો દાગીના જતા મોટું તો થાય કે ના થાય ગયા?
તાળા કાકા ભાઈ પર વિશ્વાસ રાખ્યો નહીં એમાં.
અલા અશ્વિન, આ તારા દાગીના જતા રહ્યા તો તારા ભાઈ પર શક કરાય ને એના?
બોલો બોલો રામ. હા એટલે આ તો ખાલી એને નોર્મલ કીધું છે, વાત કરો યાર.
અલા પણ મારી વાત પર પણ તમે બે માં જણ્યા ભાઈ છો, બરોબર?
પણ એ ગરમી કરે છે, વાત કરો. હા
બે ભાઈ છો, બરોબર? હવે તમે વિચાર કરો, તારા એના પર શક કરાય ખરા તારે?
એટલે આપણે એના સિવાય કોઈ હતું નહીં, તારે હુનું મિલીને જતો હું લેવા દો તાણે
હવે એના ફોન આ જતો રહ્યો યાર.
વાત કરો. એ તણી કરી હેડે કે તો લગ્નમાં નહીં આવું, હોમમાં નહીં આવું ને તાણે,
ઓય અમે ટણી વાળો તો છે જ તારો તેનો ભાઈ, હું તો તારું જોઈ ખરું ને.
એટલે શું કરવાનું કહો?
કશું નહીં, એક કામ કર, આ માતા હેડો તમે, બરોબર?
હા દાગીના શું કરવાનું?
હા હેડ માતા હેડ, હેડ લા ભાઈ.
હેડો હેડો.
જો આ મંદિર આવી ગયું, આ તમે માતાજી મૂકી દો, બીજું જવા દો.
એટલે એ તો એ બાપા ખબર, હું તો હોય બેઠો મારી વાત પર બરોબર, હોય બધું પડ્યું હતું બરોબર.
હા હા
અને સીતારામ બે ભાઈ હતા અને આ વસ્તુ જીવ છે બરોબર.
બરોબર બરોબર.
હવે એ જોડાય માતાજી જોડાય યાર, આપણે શું જોડાય તાણે ભાઈ?
હા કશો વધો નહીં. હવે મારી વાત તો તમારે એ તો બધું, પણ મારી વાતો સમય તો આવશે, પણ તમારે હવે 10 દાડા છોકરાને લગ્ન આવ્યું, 10 દાડા માતાજી લાવી દેશે, તમે ચિંતા તમે જો મારી વાતો સમ તો જમશે, બરોબર?
એ તો આવશે, સમય આવશે ને ભાઈ, એ તો બધું ઠેકાણે પડશે. આ તો હા
તમે બે ભાઈઓ હમ તોડશો નહીં, સમજ્યા ને?
હું થયું બોલું રામ?
કોઈ થયું નહીં લા.
તો
અલા વાના દાગીના જતા રહ્યા છે, તું ચમ આવ્યો?
આ ઓને લીધા ઓને.
અલા તું જજે અહીંથી.
હું તો કહું હે ખંખેરો ઓને બરોબર નો
અલા શાંતિ રાખ ને, જા તું.
બોલુરામ, આ ડાબડી મોટો માર ખાવાનો હ અને લગન અટકી રહેશે
હા તું જજે ભાઈ અહીંથી.
એટલું સમજજો.
એટલે એ ઉભા રે, વાપસ લે. તું જતો રેડવાન કર.
તું તાપસી પૂરો તો હેડ્યો હવે.
તું હેડ લે તો બે ભાઈ,
આ જ છે.
અલા તું જા ને ભાઈ,
આ બે ભાઈનો
આ તો તમને ચેતા કરી દીધા, ચેતો ને સદા સુખી પાઓ.
તું જા હેડ, તું ચૂંટો લાગે હેડ દેખાડવાથી.
તું જા ભાઈ. હવે મારી વાત હોભળો અશ્વિનભાઈ, ફૂલજી, તમે બે ભાઈઓમાં રાગ તોડશો નહીં ભાઈ. ના અવસર આવ્યો છો તો અવસર શાંતિથી પટાવો ભાઈ.
અલા ભોલુરામ, 1.5 લાખ રૂપિયા તો મેં આલ્યા મોરથી. તું
ઉભા
હા એ તારો હાલો
વિચાર કરો, હા કા ભાઈ 1.5 લાખ ના હાલો.
રહો, મારી વાત આપણે જો અભણ મારી વાત, આ 10 દાડા દાગીના આવે, હું તો તારા સૌકાર જ મારું, હું એ સૌકાર જ છું.
બંને ભાઈ તમે સહકાર છો જો
આપણે કોઈને જોયું નહીં બરોબર, નજરી વગે પાતો હવે કહેવાથી સત કરી બરોબર બોલી ગયો
બનવા કાલ બની ગયું છે.
હા,
બરોબર, તો ફાયરી લગન પટાવરાઈ દે.
હા
તારા દાગીના હું લઈ આલું બીજા, અને તને છોકરો પણ લઈ આલું. બોલ
હા એમ
બસ તારો આનાથી શું રૂડું જોઈએ
તારા
હા, પેલું તો આવશે,
તારે યાર?
એ તો આવશે
એ તો આવશે હવે.
એ તો ચોય જવા નહીં. આપણી
તારા.
હા
માતાઓ ચેવી બેઠી હે તું
હા
બસ વાઘ જેવી માતા છે.
જા. જો દાગીના બોલું કોઈ ચિંતા નહીં બરોબર છે, જે થયું એ થયું, પાર પડી ગયા વિવાહ છે તો આપણે કરવા જ પડશે બરોબર.
હા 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 કરવા જ પડે, ચાલે જ નહીં ને
એ તો હુપી દીધું આવી જાય હવે આમ ભલે ભલા મેલવા આવું પડે.
ભાઈ.
હેલે
તારા.
જો હો વાત એ વાત, તમે તાર શાંતિ ઘેર જાઓ અને શાંતિ રોટલા બોટલા ખાઈને રાજી રહો. પણ હું મારે ઘેર જઉં છું હો.
હેડે ફૂલજી, હાર આવજો બોલો.
હા.
મારા પાટણની બધે ચર્ચા.